ગણપતિ અને મોહરમ પર્વ લઈને કમિશનરને આવેદનપત્ર આપી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી. ગણપતિ અને મોહરમ પર્વને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આગામી સમયમાં સુરસાગર ખાતે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં તંત્ર દ્વારા સુરસાગરને બ્યુટિફિકેશન કર્યા બાદ ત્યાં ગણપતિની પ્રતિમાનું વિસર્જન બંધ કરીને કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા હતા અને તમામ ગણપતિની પ્રતિમાઓ કૃત્રિમ તળાવો વિસર્જન કરવામાં આવતું હતું. હવે વારસિયા વિસ્તારમાં આવેલ સરસિયા તળાવમાં તાજિયા વિસર્જન કરવામાં આવનાર છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરી કે તાજિયા વિસર્જન માટે પણ કૃત્રિમ તળાવો બનાવવામાં આવે તો સરસિયા તળાવમાં તાજિયા વિસર્જન કરીને પ્રદૂષિત અને પર્યાવરણ મુદ્દે વડોદરા મહાનગરપાલિકાનું ઐતિહાસિક સંખ્યા તળાવથી મુક્ત કરી ઐતિહાસિક સંખ્યા તળાવને મુક્ત કરી પ્રદૂષિત થતું અટકાવવાની યોજનાનો વિચાર કરવામાં આવે એવી માંગ સાથે પોલીસ પ્રશાસનની વહાલ દવલાની નીતિને ઉજાગર કરે છે. જ્યારે બીજી બાજુએ મુસ્લિમ બિરાદરોના તાજિયાના આગમનમાં જુલુસના રાત્રિના દસને ત્રીસથી બાર કલાક સુધી અલગ અલગ વિસ્તારમાં ડીજેના તાલે પીટની રમતા હોય છે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતું નથી, જેને લઈ વિશ્વ હિન્દુ પરિષદમાં રોષ જોવા મળ્યો હતો. અને ભગવાન શ્રી રામની શોભાયાત્રા દરમિયાન રાવપુરા પોલીસે રાત્રિના દસ કલાકે ડીજે જમા કરી ફરિયાદ કરી હતી, જેને લઈને વિશ્વનું પરિષદમાં આક્રોશ વિશ્વ હિન્દુ પરિષદમાં આક્રોશ જોવા મળ્યો હતો. અને તે વિષયને લઈને આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પોલીસ કમિશનરે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.